તો દર્શક મિત્રો, ગેનીબેન સીધા હોસ્પિટલમાં દાખલ. હા બિલકુલ યાર, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનને લઈ મિત્રો આ વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે. એની અંદર એવું જાણવા મળી રહ્યું છે કે બે પોલીસવાળાએ ગેનીબેનને ઘરે જઈને ધોઈ નાખ્યા. હા બિલકુલ યાર, તો શા માટે ગેનીબેનને ઘરે જઈને ધોઈ નાખ્યા એવો મિત્રો તમને સવાલ થતો છે, કારણ કે મિત્રો મને પણ થયો છે. આ સોશિયલ મીડિયાના આધારથી મિત્રો સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે કે ગેનીબેનને મિત્રો ગેનીબેન ઠાકોરને ઘરે જઈને ધોઈ નાખ્યા છે. કોની હિંમત આટલી બધી ચાલી કે મિત્રો ગેનીબેન રાજકારણી છે, એમને કોઈ સપોર્ટ પણ ના કર્યો, કોઈ રોકી પણ ના શકે. અને મિત્રો બે પોલીસવાળા તો એવા તો કોણ પોલીસવાળા છે કે ગેનીબેનને ઘરે જઈને ધોઈ નાખ્યા? તો મિત્રો બધી માહિતી આપણે વિડીયોની અંદર આપવાના છીએ, તો મિત્રો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો બીજી પણ માહિતી અને મિત્રો અવારનવાર આવનારા મિત્રો સમાચારની સાથે વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ ગેનીબેનની, તો મિત્રો ગેનીબેન ઠાકોર મિત્રો અત્યારે હોસ્પિટલની અંદર દાખલ. શા માટે હોસ્પિટલની દાખલ મિત્રો તમને થતું હશે? કારણ કે અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની પબ્લિક મિત્રો અવારનવાર અવનવા મિત્રો તમે વિચાર્યું નહીં હોય, જાણ્યું નહીં હોય એવા મિત્રો વિડીયો વાયરલ કરી રહી છે ને કે સાહેબ જેની કોઈ હદ ના પૂછો. કારણ કે મિત્રો ગેનીબેન ઠાકોરની મિત્રો ભૂલ થઈ અને ગેનીબેન ઠાકોરની ભૂલની સાથે મિત્રો ગેનીબેન અત્યારે મોટું બધું પરિણામ ભોગવી રહ્યા છે. એ તો મિત્રો તમે નહીં જાણતા હોય, પરંતુ મિત્રો ગેનીબેનનું મન જાણતું હશે કે અત્યારે સોશિયલ મીડિયાની પબ્લિક ગેનીબેનને કેવા વાયરલ કરી રહી છે ને જેની કોઈ હદ નથી. તો દર્શક મિત્રો, તમે શું કહેવા માગો છો કે ગેનીબેન ઠાકોર છે એ મિત્રો રાજકારણી છે અને મિત્રો સ્ટેજ ઉપર જઈને જે બોલ્યા છે ને એને લઈએ તો ગેનીબેન ઠાકોરને મિત્રો કેવડું પરિણામ ભોગવી રહ્યા છે એ મિત્રો તમે સોશિયલ મીડિયાની પબ્લિક અને મિત્રો વિડીયો જોયા એના ઉપરથી મિત્રો તમે કોમેન્ટની અંદર જણાવતા જજો. તો ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.